अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
વાતો છે અને જે નેક્સ્ટ લેવલની વાતો છે.
એટલે તો આપણે ભાવ કરાવીએ છીએ, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ.
You want it.
લાયક એટલે મન વચન કાયાની ક્વોલિટી, સહાયક એટલે કો રિલેટેડ સંજોગો. એ બધા મને કેવા મળે? મોક્ષ માર્ગમાં લીલી ઝંડી ધરે તેવા. એના એટલે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ. આ ભાવ જ્યારે કરતા હોય ત્યારે આપણે એટેચ થઈને કરવાનો છે, ડિટેચ થઈને નહીં.
ઓકે ઓકે, બરાબર.
એટલે તમારો આશય શું છે એ કુદરત જુએ છે, એક્શન શું છે કુદરત જોતું નથી, કારણ કે action already it's a mechanical. પણ આશય આપણો એવો હોવો જોઈએ કે આવી પ્રકૃતિ ન હોવી ઘટે. માટે આપણે સત્સંગમાં આપણે ક્લેરિફાય કર્યું કે જે વ્યક્તિ ટુ વ્યક્તિ પ્રતિક્રમણ કરે છે એ બધા ક્રમિક માર્ગના પ્રતિક્રમણ છે, એ ડુઅરશીપના પ્રતિક્રમણ છે, એ અજ્ઞાનીના પ્રતિક્રમણ છે. જે don't know about his real self, એને કહેવું પડે કે મારે ચંદુભાઈ સાથે મનથી, વચનથી કે કાયાથી આવા આવા દોષ થઈ ગયા, એની એ ભગવાન હું માફી માગું છું, ફેર ત્યાં એ ભૂલ ના થાય એવી ખાતરી આપું છું, આપ મને શક્તિ આપો. એ અજ્ઞાનીના પ્રતિક્રમણ છે. કોના છે?
તો મોસ્ટ ઓફ The time અજ્ઞાન તરીકે જ ચાલુ હોય છે ને પ્રકૃતિ.
એટલે અજ્ઞાનીનો મતલબ થાય હું શુદ્ધાત્મા છું તેવું જ્ઞાન નથી થયું તેની વાત કરીએ છીએ. અજ્ઞાનીનો મતલબ હું શરીર, હું ચંદુલાલ જ છું અને ચંદુલાલ તરીકે હું માફી માગું છું, એટલે એને અજ્ઞાનીનું પ્રતિક્રમણ કહેવાય. કારણ કે ભૂલે મેં જ કરી છે, માટે માફી મારે જ માગવાની છે.
રિલેટિવ
અમે ભૂલ અજ્ઞાની જ ભૂલ કરે ને, જ્ઞાની બધા થોડા ભૂલ કરે.
એમ નથી કહેતો. હું શું કહેવા માગું છું કે ભૂલ જે થઈ રહી છે, પણ હું જ ચંદુલાલ છું અને મેં ગુસ્સો કર્યો તો ભૂલ મારી જ કહેવાય ને.
થઈ છે પણ ખબર નથી પડતી તો.
હમ.
પણ આપણને
પણ તમને ખબર પડી ભૂલ, પણ જેને ખબર જ નથી પડતી કે મેં ભૂલ કરી.
એ તો જવા દો એની વાત, પણ વ્યવહારમાં પણ જેની પાસે શુભાશુભ જ્ઞાન છે, પાપ પુણ્યનું જ્ઞાન છે, એ માફી તો માગે કે ના માગે પોતાની ભૂલોની?
અચ્છા, એની વાત ચાલે. હા, એ કહું છું, મેનરિઝમ માટે
એના માટેનું આ સ્ટાન્ડર્ડ છે. મહાત્માઓ માટે જેને હું કોણ છું જાણ્યું છે એનું પ્રતિક્રમણ કેવું હોય? એનું પ્રતિક્રમણ એવું ના હોય કે મેં ભૂલ કરી છે અને મારે માફી માગવાની છે, કારણ કે ભૂલ કરતા નથી, અહીંયા ભૂલ થઈ જાય છે, અહીંયા કોન્સેપ્ટ બદલાઈ ગયો.
કોન્સેપ્ટ બદલાઈ.
બરાબર છે.
Action is the same but vision is different. અહીંયા ભૂલ કરતા નથી, થઈ ગયું એટલે આપણે એને ઉદય કર્મ કહીએ છીએ. એને મિકેનિકલ કીધું. શું કીધું? ઓટો મોડ કીધું, પ્રી ડિસાઇડેડ કીધું. તો કે છતાંય ભૂલ તો ભૂલ કહેવાય બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ, પણ એ થઈ ગયેલી ભૂલ છે. પણ છતાંય થઈ ગયેલી ભૂલ છે, ઉદય કર્મને આધીન છે, પરિણામ સ્વરૂપ છે, છતાંય કરેક્શન આપણે શું કરવું કે ભાઈ હે પરમાત્મા, મારી પ્રકૃતિ આવી ન હોવી ઘટે, કારણ કે આ જે પ્રકૃતિ નીકળી રહી છે તે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. So you change your cause, change your intention, so the result is coming as per your intention, not your action. તમારા આશય પ્રમાણે કર્મનું ફળ આવશે, ક્રિયા પ્રમાણે નહીં આવે.
ઓકે કમલેશાનજી,
Just
આપણે જે
પૂછવું છે?
હા, આ બધું પ્રતિક્રમણ જે કરવાનું છે એ બધું રિલેટિવનું પ્રતિક્રમણ છે.
હા, તો
That's all I want to be clear upon.
નહીં, પ્રતિક્રમણ આત્માનું તો પ્રતિક્રમણ હોય જ નહીં ને, રિયલનું પ્રતિક્રમણ હોય જ નહીં. કોઈ પ્રતિક્રમણ શબ્દ જ રિલેટિવ લાગુ પડે. આત્મામાં દોષ છે નહીં, આત્મામાં દોષ કરવાની શક્તિ નથી, તો પછી આત્માનું પ્રતિક્રમણ તો હોય જ નહીં ને. એની લેવલ આત્માનું પ્રતિક્રમણ તો હોય જ નહીં કોઈ પણ લેવલે, because the soul is totally infinite power, infinite happiness, infinite gnan, infinite darshans, and they have a only pure light. So એ અતિક્રમણ કરતો જ નથી, તો એ લેવલનું તો પ્રતિક્રમણનો આવે જ નહીં ને એની એંગલ. પણ આ તો જે પ્રતિક્રમણ જે મન વચન કાયાથી થાય છે દોષો, એના ગ્રેડેશન છે કે અજ્ઞાનીનું પ્રતિક્રમણ કેવું હોય, મહાત્માઓનું પ્રતિક્રમણ કેવું હોય અને જ્ઞાનીઓનું પ્રતિક્રમણ. આ ત્રણ લેવલ ડિફરન્ટ છે પ્રતિક્રમણના. અજ્ઞાનીઓને પ્રતિક્રમણ, મેં ભૂલ કરી છે અને મારે માફી માંગવાની, આ અજ્ઞાનીનું પ્રતિક્રમણ. મહાત્માઓનું પ્રતિક્રમણ છે, ફાઇલ નંબર 1 ભૂલ કરી છે પણ મારે આવી પ્રકૃતિ જોઈતી નથી, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી, એ મહાત્માનું પ્રતિક્રમણ છે. અને જ્ઞાનીનું પ્રતિક્રમણ શું છે? માત્ર છૂટા રહેવાનું, બસ.
મહાત્માઓ પણ,
એટલે આ ત્રણ ગ્રેડેશન છે. આ ત્રણેય ગ્રેડેશન પ્રતિક્રમણના જ છે.
કમલેશાનજી,
હા,
મહાત્માઓ પણ છૂટા રહેવાનો ઉપયોગ કરવો જોઈએ અને ઉપયોગ ના થયો તો ઉપયોગ ના થયો એનું પ્રતિક્રમણ ખપે કે નહીં?
ખપે, પણ હજુ સુધી એ લેવલ નથી પહોંચ્યા, એટલે આપણે અત્યારે આટલું કરીએ તો સારું. એવું લક્ષમાં રાખવાનું અને રહેવાય તો it is better, nothing wrong, nothing wrong. રહેવાતું હોય તો સારું.
કારણ કે આપણે
પણ અત્યારે આપણે શું થાય તમને સમજાવું. હું તમને એમ લાગશે કે ભાઈ હું તો, માનો કે તમારી પ્રકૃતિ એબનોર્મલ બિહેવ કરતી હોય, તમને લાગે કે હું તો શુદ્ધાત્મા છું, હું તો છૂટો છું, અને એના કારણે જે એટેચ તમે થઈ ગયા હશો એના દ્વારા જે મન વચન કાયાની ભૂલની જે સિગ્નેચર થઈ જશે તો કુદરત તમને રિઝલ્ટ આપશે.
Correct, correct, understood.
એટલે એવી ભૂલ ના થઈ જાય આપણાથી. માટે જે કંઈ પણ થઈ ગયું, હું શુદ્ધાત્મા તો છું અને આ મન વચન કાયાનો માલિક પણ નથી અને એનો ચલાવનારો પણ નથી, પણ છતાંય જે મન વચન કાયા કોઝના આધારે ઇફેક્ટ આવી છે, તો I want to correct my cause now, because કોઝના આધારે ઇફેક્ટ આવી છે, તો I want to correct my cause કે હે ભગવાન, મારે આવી પ્રકૃતિ ના જોઈએ, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. એટલે જાગૃતિ માટે આપણે નિરંતર પ્રકૃતિને પરમાત્માને છૂટા પાડી શકીએ એવી ક્ષમતા હાલ ધરાવતા નથી, એટલે ભૂલ થવાની શક્યતા વધારે ને વધારે હોવાથી આટલી જાગૃતિ રાખવાની. We are now we follow the second step. શું કીધું? Not third step.
પહેલા તો જાગૃતિ રાખવા રાખી દે.
થર્ડ સ્ટેપમાં રહેવા પ્રયત્ન કરો એમાં કોઈ વાંધો નથી કહેતો, કેમ થર્ડ મારો.
આપણે એક કવિ
એટલે આ સેકન્ડ સ્ટેપનું પ્રતિક્રમણ આપણું હોય મહાત્માઓનું.
કે છે, આપણે કવિના પદમાં કે છે કે ઉપયોગ ચૂક્યા જાણ્યું ત્યાંથી તુર્ત શરૂ કર પ્રતિક્રમણ.
તુર્ત શરૂ કર પ્રતિક્રમણ. પણ ક્યાં ખબર પડે છે ભાઈ? ઉપયોગ તો બહુ હાઈ લેવલની વાત છે, એ જ્ઞાનીઓની વાત છે.
એક્ઝેક્ટલી તે જ હું કહું છું તમને.
આપણને તો હજુ આ મન વચન ક્યાંથી છૂટા રહેવાતું નથી, પછી ઉપયોગની ક્યાં વાત છે?
એ ઉપયોગ પછી આગળ આવે, બધા થાવ પછી.
આગળ આવે. જવાબ સાચો છે, જવાબ ખોટો નથી, જવાબ સાચો છે, પણ એ સ્ટેજ ઉપર આવે ત્યારે.
હા હા.
અત્યારે આપણે એ સ્ટેજમાં એ સ્ટેજ છે એવો માની લઈએ તો પછી પડવાના સંજોગો અથવા ભય સ્થાનો વધારે છે.
અત્યારે તો હર્ટ નહીં કરવાના પ્રતિક્રમણની વાત છે. ઓલો તો ઉપયોગથી તેના હાયર લેવલના થઈ ગયા.
યા, એટલે મેં કીધું કે થર્ડ સ્ટેપ છે, એ જ્ઞાનીઓનું સ્ટેપ છે.
અને આપણે કે છે કે હાર્ટીલી પ્રતિક્રમણ કરો તો રિઝલ્ટ આવે જ. મેં તો ઘણા પાસે સાંભળ્યું છે આ કે ચાલો વાઈફને હર્ટ થઈ જાય તો કે તો હાર્ટીલી પ્રતિક્રમણ નથી કરતો ને એટલે હર્ટ થાય છે. તો એ શું હાર્ટીલી પ્રતિક્રમણ કરવાનું?
હવે આ શબ્દ છે ને, શબ્દ જે બોલવા XYZ બોલે છે, forget it. What is the meaning of heartily?
એટલે જ પૂછું છું તમને.
ના, પણ તમે અત્યારે સાંભળો, તમે કેમ ના પૂછ્યું? એમ પૂછ્યું તો મને અત્યારે પૂછો છો, હું જવાબ આપીશ બધાનો, I have no any problem. પણ તમે અત્યારે તો હાર્ટીલી હાર્ટીલી સાંભળો તો તમે ના પૂછો કે હાર્ટીલી એટલે શું? હું એમ તમને પૂછું છું. હું તો જવાબ આપવા જ બેઠો જ છું, તૈયાર છું.
ઉદય
નહીં, તમે
ઉદય
What is the meaning of heartily? Heartily પ્રતિક્રમણ કોને હોય? અજ્ઞાનીને હોય, કે જેથી મેં જ ભૂલ કરી છે અને મારે માફી માંગવાની છે, એને હાર્ટીલી કહેવાય. અહીંયા આપણે સેકન્ડ સ્ટેપમાં હાર્ટીલી ના આવે, જાગૃતિપૂર્વક કહેવાય. બધું કોન્સેપ્ટ બદલવા પડે, સમજવું પડે.
બરાબર.
પેલો શબ્દ ખોટો નથી, પણ એ કયા લેવલમાં આવે?
લૌકિક લેવલ, લૌકિક લેવલમાં
અજ્ઞાનીને આવે. ઓ ભગવાન, હે પરમાત્મા, એટલે એ ભગવાન બીજાને માને છે, રામ કૃષ્ણ મહાવીરને માને છે.
હા
હે ભગવાન, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, એટલે એને હાર્ટીલી કહેવાય.
લૌકિક.
અને એટલે મહાત્માએ તો આવા મન વચન કાયા મારા મોક્ષ માટે લાયક અને સહાયક નથી, એટલે મારે ના જોઈએ આવા, અને મોક્ષ માટે લાયક અને સહાયક
ન હો ના, that's it.
આ તો જાગૃત મહાત્મા, પછી જાગૃત ના હોય એવા મહાત્મા હોય એને તો પછી હાર્ટલી જ કરવા પડે ને.
સંજોગો પ્રાપ્ત થાવ.
તો એમને સમજવાનું, મારાથી તો બધું ના કહેવાનું તમે કે તમે જાગૃત નથી, એ વ્યક્તિગત સબ્જેક્ટ છે મારાથી.
દરેક જણા હવે.
ભાઈ, બહુ ટાઈમ બગડી ગયો આપણો યાર. આ તો ભેગા ભેગા ના થયા.
એટલે આ રીતે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ અને આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, એ સ્ટેજમાં આપણે અત્યારે રહેવાનું. હાર્ટીલી શબ્દ આપણને લાગુ ના પડે. The word is correct and process is also correct, but not for us. આપણે એને ખોટું નથી કહેવા માંગતા, પણ એ આપણે જ્ઞાન લીધા પછી એ ધોરણ પાસ કરી નાખ્યું છે. આપણે એ સ્ટેજ આપણું પાસ થઈ ગયું. આફ્ટર જ્ઞાન, જ્યાં અજ્ઞાન હતા ત્યાં સુધી તો બરાબર છે. હું જ ચંદુલાલ છું અને ભગવાન મારા કોણ છે? રામકૃષ્ણ મહાવીર છે, અને ત્યાં હું માફી માગું છું, તો એ હાર્ટીલી હોય. હા, પસ્તાવો વિપુલ જાણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આપણે આવતું હતું ને પદ, એ એના યા
હા હા, બહુ સરસ છે કવિતા આપણે આવતી હતી.
આવતી બરાબર.
કવિતા, એટલે એ એના માટે છે.
હમ, હમ,
એટલે એ હાર્ટીલી શબ્દ is correct, પણ એ કોના માટે? અજ્ઞાનીઓ માટે. એટલે દરેક શબ્દ છે એનો એક મિનિંગ છે અને એની એક ઇફેક્ટ છે. આ તો બધું મિકેનિકલ બોલી નાખે, સમજવાનું જ નહીં, કોઈ ઊંડા જ નથી ઉતરતું. આ સાયન્સ ખુલ્લું નહીં થવાનું કારણ શું? કોઈને પણ ઊંડા જ કોઈ ઉતરતું નથી.
હમ.
ઊંડા ઉતરે તો એનો રૂટ ખબર પડે ને. કંઈ પણ વસ્તુને તમે વિચારો. શ્રીમદ રાજચંદ્રએ કીધું, કર વિચાર તો પામ. વિચારો તો ખરા, તમે કરો કંઈ પણ કરો, પણ think before you act. તમે કંઈ પણ કરતા પહેલા વિચારો તો ખરા.